શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ, જેમાં અમારી ચેનલ shivshakti govindમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં ગુરુવારે કરવામાં આવતું જલારામ બાપાનું વ્રત કે જેની વિધિ, તેના નિયમો અને તેની કથા વિશે જાણીશું. આ વ્રત કરનારે ગુરુવારે સવારે નિત્યકર્મ પતાવી સ્વચ્છ કપડાં પહેરી શ્રી જલારામ બાપાના ફોટાને કંકુથી ચાંદલો કરી આસન ઉપર સ્થાપન કરવું. કોઈ પણ કાપડ પાથરી શકાય, પીળું ઉત્તમ જાણવું. પછી શ્રી જલારામ બાપાના ફોટાને ફૂલોનો હાર ચડાવી ધૂપ દીપ પ્રગટાવી પ્રસાદમાં કોઈ પણ ફળ, સિંગદાણા અને કંઈ ન હોય તો સાકર પણ ધરાવી શકાય. શ્રદ્ધા અગત્યનું ફળ આપે છે. તે પ્રસાદમાં શું છે એ નહીં, પણ પ્રસાદ કેવા ભાવથી ધરાવેલ છે એ અગત્યનું છે. આ વ્રત ભૂખ્યા પેટે કરવાનું નથી. દૂધ, ફળ, દહીં કંઈ પણ લઈ શકાય. એકવારના ભોજનમાં શ્રી જલારામ બાપાની પ્રસાદી સ્વરૂપે ખીચડી પણ લઈ શકાય છે. 3 ગુરુવાર નજીકમાં કોઈ પણ મંદિરે જવું. અગર મંદિરે ન જવાય તો ઘરમાં ઈષ્ટદેવને પગે લાગી દંડવત પ્રણામ કરવા. વ્રતના ગુરુવારે અડચણ કે સૂતક લાગતું હોય તો તે ગુરુવાર ન લઈ તે સિવાયના ગુરુવાર ગણવા. ત્રીજું ગુરુવારે ઉજવણું કરવું. કોઈ પણ એક નિયમ 3 ગુરુવાર સુધી લેવો, જેમ કે સત્ય બોલવું, વડીલોને માન આપવું, માતા પિતાને પગે લાગવું. આ વ્રત જગતના સર્વ સ્ત્રી પુરુષ કે બાળક કરી શકે. આ વ્રત ખૂબ જ ઉત્તમોત્તમ અને ચમત્કારી છે. 3 ગુરુવાર વિધિપૂર્વક વ્રત કરવાથી ચોક્કસપણે ધાર્યું ફળ આપે છે. આ વ્રત કોઈ પણ ગુરુવારે શ્રી જલારામ બાપાનું મનમાં સ્મરણ કરી શરૂ કરી શકાય છે અને જે મનોકામના ઈચ્છા હોય તે કાર્યનો મનમાં સંકલ્પ કરી શ્રી જલારામ બાપાને અંતરપૂર્વક યાદ કરી શરૂઆત કરવી. આ વ્રતની શરૂઆત કર્યા પછી એક પણ ગુરુવાર વચ્ચે ખાડો પડે નહીં તેનું ધ્યાન રાખવું. શ્રી જલારામ બાપાની જય. કલ્પનાબહેન અને સુપલભાઈ સુરતમાં સ્થાયી થયા હતા. એને 15 વર્ષ પૂર્ણ થયા હતા. એક ડાઇંગ હાઉસમાં સુપલભાઈ ખૂબ મહેનતથી રૂપિયા કમાતા. સુપલભાઈનું સ્વાસ્થ્ય પહેલેથી સારું, પરંતુ બચપણથી જ હૃદયનો એક વાલ્વ નબળો હતો. એક રાહદારી બેંકમાં ખૂબ જ મહેનતથી સુપલભાઈએ રૂપિયા 2 લાખની ફિક્સ ડિપોઝિટ કરાવેલ હતી. એક દિવસ મિલ પરથી ઘરે પરત થતાં અચાનક છાતીમાં દુખાવો ઉપડતા નજીકના ડૉક્ટર પાસે ગયા. બીજા દિવસે નજીકની મોટી હોસ્પિટલમાં દાખલ થવા જણાવી જરૂરી દવા આપી ઘરે આવ્યા. કલ્પનાબેનનો જીવ ખૂબ જ દયાળુ. મનમાં શ્રી જલારામ બાપાનું નામ લઈ સંકલ્પ કર્યો કે સુપલભાઈ સાજા થાય તે માટે શ્રી જલારામ બાપાનું વ્રત કરીશ અને ઉજવણામાં 7 વ્યક્તિઓને વ્રત વિશે જણાવીશ. બીજે દિવસે સવારે કલ્પનાબેન દુઃખી હૃદયે બેંકમાંથી રૂપિયા 2 લાખ બચત ઉપાડી લાવી ડૉક્ટરને બતાવવા ગયા. છાતીના એક્સરે અને બીજા રિપોર્ટ કઢાવ્યા અને બીજે દિવસે ડૉક્ટર પાસે જતાં જૂની શરદીને કારણે છાતીમાં દુખાવાનું કારણ જણાયું અને તે જ દિવસે એ સહકારી બેંકે પણ ઉઠામણું કર્યું. આમ કલ્પનાબેનના રૂપિયા પણ બચી ગયા અને નહિવત ખર્ચામાં પતિની બીમારી દૂર થઈ અને સ્વાસ્થ્ય પ્રાપ્ત થયું. કલ્પનાબેનના ભાભીએ જ્યારે અમદાવાદ આ વાત સાંભળી, તેમની બંને દીકરીઓએ પણ શ્રી જલારામ બાપાનું વ્રત શરૂ કર્યું અને બોર્ડમાં સારા ટકાએ ઉત્તીર્ણ થયા. આ રીતે 3 ગુરુવારનું વ્રત કરવું. ત્રીજા ગુરુવારે વ્રતનું ઉજવણું કરવું. તેમાં 3 ગરીબોને યથાશક્તિ ભોજન કરાવવું. જલારામ બાપાના વ્રતનો ફેલાવો કરવા શ્રી જલારામ બાપાના વ્રતની ચોપડી દરેકને અને આડોશી પાડોશી અને સગા સંબંધીને આપવી. આ રીતે શ્રી જલારામ બાપાનું વ્રત કરી તેનું ઉજવણું કરવાથી ચોક્કસ ધાર્યું કામ થાય છે અને સુખ શાંતિ, સ્વાસ્થ્ય, સમૃદ્ધિ, કીર્તિ તથા વિદ્યા પ્રાપ્ત થાય છે, જેમાં કોઈ શંકા નથી. બોલો શ્રી જલારામ બાપાની જય.